નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ MD ટેકમાં. તો મિત્રો, આજે આપણે છે ને આજે એક શ્રીમતનું ઇન્વિટેશન કાર્ડ આપણે બનાવતા શીખવાના છીએ, બરોબર? મોબાઈલની અંદર જ તમને પીએલપી આપવાનો છું. હવે પીએલપી કઈ રીતે એડ કરવી એ તો તમને બધાને ખ્યાલ જ હશે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે, બરોબર? ત્યાંથી તમારે ડાઉનલોડ કરી અને ત્યારબાદ તમારે પિક્સલ લેબ એપ અને ઓપન કરી લેવાની છે. પિક્સલ લેબ એપ ઓપન જેવી કરશો એટલે બરોબર આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ ઉપર થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઓપન પીએલપી ફાઇલ લખેલું છે, એની ઉપર ક્લિક કરી અને અહીંયા પીએલપી એડ કરી દેવાની છે, બરોબર? હું જે ફોલ્ડરમાં છે ત્યાંથી ફટાફટ મારી પીએલપી જે બનાવેલી છે એડ કરી દઉં છું, બરોબર? અહીંયા તમે જોઈ શકો છો કે મેં બનાવેલી છે ત્રીજા નંબરની શ્રીમત સંસ્કાર પીએલપી, બરોબર? એના ઉપર ક્લિક કરવાનું છે, ઓપન એન્ડ એડ કરી દેવાનું છે. ઓપન એન્ડ એડ કરશો એટલે પીએલપી તમારી ખુલી જશે, બરોબર? એટલે આ રીતની પીએલપી તમારી એડ થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું છે, આ લેયર તમે અલગ અલગ જોઈ શકો છો, બરોબર? પછી ધારો કે તમારે સીમંત સંસ્કાર છે, ત્યાં સીમંત સંસ્કાર નથી રાખવું અને તમે ત્યાં સીમંત વિધિ લખતા હો તો તમારે સીમંત વિધિ એવી રીતે લખી નાખવાનું છે, બરોબર? આ સીમંત વિધિ થઈ ગયું, બરોબર? એને પછી ત્યારબાદ સેન્ટરમાં લઈ લઈશું. ત્યારબાદ તમારે અહીંયા જે કાંઈ નામ ચેન્જ કરવું છે તો તમે નામ ચેન્જ કરી શકો છો, બરોબર? નામ તમે ચેન્જ કોઈ પણ પ્રકારનું અહીંયા કરી શકો છો, બરોબર? આ રીતે નામ ચેન્જ થઈ ગયું. ત્યારબાદ અહીંયા તમારે છોકરાનું નામ ચેન્જ કરી નાખવાનું છે, બરોબર? ત્યારબાદ અહીંયા લેડીઝનું નામ તમે ચેન્જ કરી શકો છો, બરોબર? આવી રીતે તમે ટોટલ વસ્તુ ચેન્જ કરી શકો છો. અહીંથી એડ્રેસ ચેન્જ કરી શકો છો. અહીંયા નિમંત્રક છે, એમાં તમે નામ, મોબાઈલ નંબર અહીંયા લખી નાખવાનો છે. ત્યારબાદ નામ ચેન્જ કરી શકો છો, બરોબર? લોકેશન અહીંયા જે મિત્રો એક ખાસ વિનંતી છે કે મેં અહીંયા જે લખેલું છે આ લોકેશન માટે અહીં ક્લિક કરો, પણ પિક્સલ એપમાં તમે જેવો ફોટો એક્સપોર્ટ કરશો, ફોટો બનાવશો એટલે એમાં મિત્રો આજે છે ને અડવાથી અહીંયા લોકેશન ખુલશે નહીં. આ એક ફક્ત મિત્રો ફોટો છે, બરોબર? તમે અહીંયા જોઈ શકો છો, બરોબર? હવે એમને એડ કરવા માટે એક અલગ એક ટ્રીક આવે છે, અલગ પ્રોસેસ આવે છે, એને તમારે ફોલો કરવી પડશે. ત્યારબાદ તમે આ જો કે કોઈ પણ યુટ્યુબમાં વીડિયો તમે જોઈ શકો છો કઈ રીતે લોકેશન એડ કરવું, અને તેમ છતાં જો તમને લોકેશન એડ કરતાં ના આવડે તો કમેન્ટ કરી દેજો. હું તમને કાર્ડમાં કોઈ પણ પ્રકારનું કાર્ડ હોય, લગ્ન હોય, એ લગ્નની કંકોત્રી હોય, સગાઈ હોય, શ્રીમંત વિધિ હોય, એમાં જે તમારે લોકેશન એડ કરવું હોય ને મિત્રો, તો એ પણ થઈ જશે.
તમારાથી ના થાય તો મને કમેન્ટ કરી દેજો, હું તેના પર એક સ્પેશિયલ વીડિયો બનાવી આપીશ, બરાબર? અને અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરીને એક્સપોર્ટ ઇમેજ ઉપર ક્લિક કરીને સેવ ટુ ગેલેરી ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે, એટલે તમારો ફોટો સેવ થઈ જશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જે કોઈને આ પીએલપી જોતી હોય એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે તેના દ્વારા ડાઉનલોડ કરી શકે છે. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.